હવે વિદેશમાં એમબીબીએસનો અભ્યાસ કરતા ભારતીય વિદ્યાર્થીઓ માટે એક નવી શરત ઉમેરવામાં આવી રહી છે. નેશનલ મેડિકલ કમિશન એ એક નવો ડ્રાફ્ટ નિયમ બહાર પાડ્યો છે, જે હેઠળ વિદેશી યુનિવર્સિટીઓએ હવે ભારતમાંથી તેમના મેડિકલ અભ્યાસક્રમોને માન્યતા મેળવવા માટે દસ હજાર ડોલર એટલે કે લગભગ આઠ પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયાની ફી ચૂકવવી પડશે. આ નવા નિયમનું નામ નેશનલ મેડિકલ કમિશન રેગ્યુલેશન બે હજાર પચીસ છે. તેનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે જે વિદેશી યુનિવર્સિટીઓ ભારતીય વિદ્યાર્થીઓને એમબીબીએસ આપી રહી છે તેમને એનએમસી દ્વારા માન્યતા આપવામાં આવે, જેથી તેમના વિદ્યાર્થીઓ ભારત પાછા ફરી શકે અને પ્રેક્ટિસ કરી શકે. દર વર્ષે લગભગ પચીસ હજાર ભારતીય વિદ્યાર્થીઓ એમબીબીએસ કરવા માટે રશિયા, ચીન, ફિલિપાઇન્સ, ઉઝબેકિસ્તાન અને જ્યોર્જિયા જેવા દેશોમાં જાય છે. આવી સ્થિતિમાં તેમના માટે એનએમસીની મંજૂરી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ડ્રાફ્ટ નોટિફિકેશન મુજબ હવે વિદેશી સંસ્થાઓએ એનએમસીને પ્રતિ કોર્સ દસ હજાર ડોલર જમા કરાવવા પડશે. તમને જણાવી દઈએ કે અમેરિકા, કેનેડા અને બ્રિટેન જેવા દેશોમાં વિદેશી અભ્યાસક્રમોને માન્યતા આપવા માટે પહેલાથી જ ફી લેવામાં આવે છે. ભારતમાં તબીબી શિક્ષણની ગુણવત્તા અને નિયંત્રણ જાળવવા માટે એનએમસીના આ પગલાંને મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે.